રોંગ સાઈડમાં એક ભાઈ હડેરાટ કરતા આવ્યા અને આઈને ટૂંકમાં મારી ગાડીમાં ઠોક દીધું ને મારું ને રામ ભાઈ પીને આવી દેખે નહીં ને રોંગ સાઈડમાં આવીને. હું બેંકેથી આવ્યો ને ત્યાં રામ ભાઈ શું કાંડ કર્યું ખબર?
મારા પિયરનો છે બધીના વિડીયો.
માં ખુશ તો બધી ખુશ. તો કંઈ ખાસ એવું અંગત કામ હોય તો તમારે કોની સાથે વાત કરવાની? રામ ભાઈ સાથે. તમે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મારી વાઈફ મિસિસ ભારતી સોલંકી અત્યારે કરી રહી છે રોટલા, પણ ચૂલો હળગતો નથી હો, ભારે કરી હો.
હા, ચૂલો હરગતો નથી તો હું હરગાવી દઉં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો હું હર હર મજૂર રોટલા બનાવતી, ચૂલો હરગાવે પણ ચૂલો હરગતો નથી.
વાહ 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 વાહ. તો હવે હું કહીશું, ચૂલો હરગતો નથી તો
ધીરે ધીરે ટ્રાય કરીને પછી મમ્મીને જરાક અવાજ દો કે મમ્મી, મને ચૂલો હરગાવતો.
ભારે કરી હો, કઠણાઈ કરી ભાઈ, ચૂલો હરગતો નથી તો શું કરવું ભાઈ? મારા માતાશ્રી અહીંયા બેઠા છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધીને સવાર સવારના જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ. હાલો તો આશીર્વાદ આપી જો આરતી.
ભગવાન સદાય સુખી રાખે, તમારી મનોકામના પૂર્ણ કરજે મારા દ્વારકા.
માં એવા કંઈક આશીર્વાદ દે નહીં કે રાતે હું ને સવારે ઉઠું 2-3 કરોડ ખાતામાં આવી, એવું કંઈક દે નહીં આશીર્વાદ.
એ તમારા નસીબમાં હોય દીકરા મળી જાય. એવી ભગવાન પાસે એટલું બધું મગી લેવાય એકાય.
વાહ ભાઈ વાહ વાહ.
પબ્લિક પાસે મગાય, પબ્લિક આમ કરશે ને એટલે તને સફળ ફાડ કરી નાખશે.
સાંભળ્યું તમે શું કીધું ઈ? કારણ કે ભાઈ એટલી બધી ખુશી કેમ છે તમને લોકોને ખબર છે? કારણ કે અમે કાલે ગયા હતા મારા મામાના ઘરે અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દુનિયાની સ્ત્રી એના પપ્પાના ઘરે જાય, એના ભાઈઓને ઘરે જાય, એટલે ટૂંકમાં એને હું આમ કે મોજના હું કે પરોના પોલા છૂટે કે ભાઈ મારા ભાઈને ઘરે જવું, મારા બાપાને ઘરે જવું. પછી ટૂંકમાં 5 વર્ષની છોકરી હોય કે પછી 50 વર્ષની હોય કે પછી 60 વર્ષની ડોહી હોય, એમ કહે કે ઓહો મારા ભાઈને ઘરે જવું એમ. ને કાલે અમારા મારા મામાને ત્યાં ગયા ને પછી ભાઈ બધા ટૂંકમાં બેઠા હતા, બધી હગાવાલા બેઠા હતા ને અમારો ખરાબ સમય હાલતો તો એની વાત કરીને અટાણે પછી ભાઈ દ્વારકાધીશે મેર કરી એની પણ અમે વાત કરીને પછી તો ભાઈ મારી માને આમ પરોના પોલા છૂટી ગયા હોય કે વાહ ભાઈ વાહ, ખુશ થઈ ગઈ ને.
એટલે આનંદ આવી ગયો કેવડો. ને એમાં જ પાછો રક્ષાબંધનનો તહેવાર આવે ને કેવડી બધીને આનંદ ને ઉંદર હોય. બધી બેનું કેવડી તો મારા બધી ફેમિલી આવ્યા છે, વિડીયો બનાવ્યો ખાસ અમે બધાયનો જોજો મારો વિડીયો, મારા પરિવાર મારા પિયરનો છે, બધીના વિડીયો બતાવી દીધો ને.
વાહ જોજો ભાઈ મારા મમ્મી
જેથી મને કોઈ સપોર્ટ નતા આપતા પણ આજે મને બધાએ સપોર્ટ આપ્યો એટલે મને આનંદ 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 જ.
ને ભાઈ મારા મમ્મીનું છે ને, મારા મમ્મીને એમ કહેવાનું છે કે જેથી કોઈએ સપોર્ટ નહોતો આપ્યો ને ત્યારે મારા મમ્મી મારા મામાને ઘરે ગયા હતા ને મારા મામાએ એને એવું કીધું હતું કે કંઈ વાંધો નહીં, છોકરો વિડીયો બનાવે છે, બનાવવા દે, કંઈ ખરાબ તો કંઈ કરતો નથી ને. ને એ સમયે મારા મામાએ ને મારી મામીએ ને બધાએ ટૂંકમાં મારા મમ્મીને સપોર્ટ આપ્યો, કંઈ વાંધો નહીં ભલે બને બનાવવા દે. ને એ દિવસેથી મારા મમ્મી વિડીયોમાં આવ્યા હતા ને આજ ટૂંકમાં રાજીને રેડ થઈ ગયા ભાઈ.
રાજી રાજી છે.
આ છે ને મજા એ અલગ છે, કારણ કે યાર માં ખુશ તો બધી ખુશ. ચાલો તો થઈ ગયા છે બધા રેડી સ્કૂલે જવા માટે. આ લોકોને સ્કૂલે જવાનું છે ને મારે જવાનું છે ઓફિસે. તો ઓફિસે જતા પહેલાં છોકરાને સ્કૂલે મૂકવા પડશે. તો ચાલો જઈએ લેસી પહેલાં સ્કૂલે છોકરાને મૂકી ભાઈને ઘરે ગાડી મૂકીને પછી પાછું જવાનું છે મારે ઓફિસે. હા બોલ, હું કે કામ બંધ કરી દઉં? સેન બંધ નથી થતું ભાઈ, હેતવીબેન ને કાવ્યબેન ને સેન બંધ નથી થતું. ચાલો તો જઈએ સીધા સ્કૂલે ને મળીએ સ્કૂલે જઈએ. છોકરાને સ્કૂલે મૂકી ભાઈની અહીંયા ગાડી મૂકીને પહોંચી ગયો ઓફિસે ને અહીંયા આવીને જોયું તો ચાવી તો ગાડીને મારી મેરે જ રહી ગઈ, કરીને કઠણાઈ. એટલી વારમાં આવી ગયા મારા રામ ભાઈ. શું કરશું તો હવે?
કઈ નહીં, હવે હાલો પાછી દઈએ આવીએ સાવી.
ચાવી દેતા આવીએ ને. મારે છે ને મશીનમાં રોલ છે ને પૂરા થઈ ગયા છે અને આજે છે ને બેંકનું પેમેન્ટ પણ આવે છે, તો મારે અને રામભાઈને છે ને અત્યારે જવાનું છે વેરાવળને, કારણ કે થોડીક એવી હળવી હળવી ભૂખ પણ લાગી છે, તો કંઈક નાસ્તો કરશું કે?
હા, હાલો કંઈક નાસ્તો કરી લઈએ.
હે
આપણે નાસ્તા જ કરવાના છે ને યાર.
રામ ભાઈ યાર ભેગો હોય ને હાડીની મજા કંઈક અલગ જ હોય. મને અમે ટૂંકમાં એક આમ રામ ભાઈ યાર ટૂંકમાં હગા ભાઈ કરતા એક રિલેશન થઈ ગયું છે ને, રામવાળો જે મારા ભેગો હોય ને એટલે ટૂંકમાં એની મજા જ અલગ હોય. રામ ભાઈ લ્યો ચાવી ઓફિસની, ઓફિસ તો પેક કરી દો, બાકી પછી આમાં આપણે અંદર કરોડોનો ખજાનો પડ્યો છે. 225 નંબરની ચાવી છે, જો તો 225.
અરે આપણો હાથ નાખાય ને 225 જ જાય. હું ભાઈ હોય ને.
વાહ ભાઈ વાહ, રામ વાળાને જોઈ કે હું હાથ નાખું ને 225 નંબરની જાય. તો હવે છે ને ભાઈ વેરાવળ જાય ને કંઈક ખુરીફાત કરીએ વેરાવળ જઈને. શું કહી તારું મને?
હા, ત્યાં પૂજા પછી કંઈક નવું કંઈક કરીએ છે.
હાલો ભાઈ હવે છે ને મારે ને રામભાઈ જાન છે વેરાવળ જાય, લેસ સી વેરાવળ ને મળીએ વેરાવળ જઈને.
Our hearts beat to the city streets.
Wrong સાઈડમાંથી એક ભાઈ હડેરાટ કરતા આવ્યા અને અહીં ટૂંકમાં મારી ગાડીમાં ઠોક દીધું ને મારું ને રામભાઈનું છે ને આગળ મરતે મરતે બચી ગયા, એમ બી મરતે મરતે બચી ગયા. જો ગાડીનું હેન્ડલ ત્રાહું કરી નાખ્યું. શું કેવું રામભાઈ?
હવે શું કરવાનું? હેન્ડલ તો શું કરી નાખો બાપા એટલે કઈ કહેવાય નહીં ને યાર. શું કરવું
અચ્છા અચ્છા, થોડાક યાર મોટી ઉંમરના હતા ને એટલે કંઈ કીધું નહીં, પણ એટલું બધું કઈ ગાડીમાં વાંધો ન થયો. થોડુંક જાય અહીંથી હેન્ડલ છે ને ત્રાહું થઈ ગયું યાર.
હવે આગળ બતાવીએ, આગળ ગેરેજ જઈને બતાવીએ શું કહીએ.
પીને અહીંથી દેખાય નહીં ને રોંગ સાઈડમાં આવીને ડાયરેક્ટ બોલો.
સીધે સીધા આવીને મસાલો દઈ જ દીધી છે. આવો ગજબ છે ઓ ભાઈ.
એટલે એ બાપાએ કઈ જોયું નહીં. પછી રામભાઈને અમે કીધું ને તો એ કે યાર અરે ભાઈ મને દેખાણું જ નહીં છોકરા, શું કરું હવે યાર, શું કેવું એને પછી? હે
તો યાર હવે આપણી મોટી ઉંમરના હતા એટલે આપણે સન્માન કરવું જોઈએ, એટલે પછી કઈ ન કરી હઈ ને કઈ કરાય પણ નહીં, એનું ધ્યાનમાં
કઈ વાંધો નહીં, હાલો ભાઈ હવે જે છું હાલો ને કંઈક આગળ જઈને રિપેર કરાવી લેવું બીજું. મંગાવી લીધા છે સેન્ડવિચ અને રામભાઈ ખાવાની શરૂઆત કરી દીધી. આખું મૂડ આખું બગાડ નાખ્યો ઓલા બાપા એનું.
ખાઈને. હા,
હે અંબેર હું વિચાર કરીને તો હું કરું તો બાપા એ ટૂંકમાં છે ને આખો ટૂંકમાં મગજનો અઠ્ઠો કરી નાખ્યો. હવે કંઈ કહેવાય એમ પણ નહોતું. હાલો હવે તો છે ને પેલા નાસ્તો કરી લઈએ ને પછી જઈએ આપણે ગાડી રિપેર કરાવી લઈએ. શું કેવું છે રામભાઈ? હું કઈ થઈ જાય કે નહીં વાંધો? નોર્મલી છે કાંઈ એટલું બધું કઈ વાંધો નથી.
નોર્મલ છે, થઈ ગયા હવે.
તો હવે અત્યારે અમે છે ને ગેરેજ આવી ગયા, કારીગર છે ને ગાડીનો આટો મારવા ગયા છે, ચેક કરવા ગયા, કારણ કે હેન્ડલ થોડુંક ત્રાહું થઈ ગયું નહીં રામભાઈ?
હા, ધડાકો દઈ દીધો ભાઈ, આપણે સડાવાઈ ગયો. સીધી સીધી
હવે એ ભાઈને શું કેવું યાર, કારણ કે એ થોડાક મોટી ઉંમરના બુઝુર્ગ હતા એટલે કંઈ બોલ્યા નહીં. બાકી તો બેસ
આપણે તે બોલી ન જઈએ ને સાતું કરી દે કઈ બધી ઉંમરના ને શું કેવું યાર.
હા ને કે ગાડીમાં એટલું બધું કે નુકસાન નહોતું, ટૂંકમાં થોડું ઘણું ઓલું હતું તે વાંધો નહીં. હાલો ભાઈ હવે આગળ આવે ને ચેક કરે પછી જોઈ શું કરવું એમ. તો ફાઇનલી ગાડી અમારી થઈ ગઈ છે રિપેર. જો હવે હેન્ડલ થઈ ગયું રેડી. હે સીધું થઈ ગયું ને કમ્પ્લીટ, હવે કઈ ઉપાધિ નહીં.
હા, સીધી કમ્પ્લેટ આમ પૂરી શૂટ કરી દીધી. ખાલી એક રાઉન્ડમાં દોરી સેટ કરી દીધું.
એનું નામ કારીગર કહેવાય. હાલ તો નીકળીશું સીધા ઓફિસે. થાકી ગયો લાગે હાવ નહીં?
હા.
હે તો ભાઈ અમે છે ને અત્યારે પહોંચી ગયા છે ઓફિસે ને હવે મારે છે ને થોડુંક બેંકે કામ છે તો જવું છે, પણ હું છે ને બેંકમાંથી ને બધામાંથી નવડો નથી થતો, ફ્રી નથી થતો, એટલે અમુક લોકોના હું છે ને મેસેજના રિપ્લાય નથી આપી શકતા. પણ તમારે કંઈ મારું અંગત કામ હોય ને, અથવા તમારે મારી સાથે વાત કરવી હોય, અથવા તો એવું કંઈક અંગત કામ, મતલબ કે કંઈક કામ હોય, બાકી તો આપણે મેસેજમાં તમે મને કમેન્ટ કરો છો હું તમારો રિપ્લાય આપું જ છું. તો કંઈ ખાસ એવું અંગત કામ હોય તો તમારે કોની સાથે વાત કરવાની? રામ ભાઈ સાથે. તમે ઇન્સ્ટાગ્રામમાં આઈડી શું છે? રામ યાદવ 3132. તો ભાઈ આ રામભાઈનું આઈડી છે ને અહીંયા ઇન્સ્ટાગ્રામની મેન્શન કરી દી નીચે, તમે રામભાઈનો કોન્ટેક્ટ કરી લ્યો ને એટલે મારા સુધી વાત પહોંચી જશે,
હા, બધીના જવાબ લાગત થાય.
<laughs> બધીને જવાબ આપી દે. તો ભાઈ તમારે કોઈને પણ મેં કેમ થયું પછી ટૂંકમાં એવું નહીં કે ટૂંકમાં રામભાઈને પણ હેરાન કરવાનું, ટૂંકમાં કંઈક એવું ખાસ કામ હોય કે ભાઈ તમે કંઈ જાણવા માંગતા હોય કે કંઈ જે કંઈ પણ હોય તો એવું કંઈક હોય તો તમે રામભાઈને મેસેજ કરજો, રામ ભાઈ રિપ્લાય તમને આપી દેશે અને રામ ભાઈ ટૂંકમાં મને કહી દેશે. રેડી રેડી ને ભાઈ? ઓકે ડન ને?
ઓકે ઓકે.
હું બેંકેથી આવ્યો ને ત્યાં રામભાઈ શું કાંડ કર્યો ખબર? એસી બંધ કરી દીધું. શું તને થાય હે?
એ બાબો હોલ ઉપર આલે એટલે ઠઠડાવી નાખે.
એ છે ને જઈએ પણ મારી ઓફિસમાં આવે ને એટલે શું કરે મને ખબર નહીં, હું વિડીયો એડિટ કરતો હોય ને સાનો મનો જાય રિમોટ લઈને બંધ કરી દે. આવું નહીં કરવાનું રામભાઈ યાર. હું કહે આ ગરમી કેમ થાય યાર? તને એટલી બધી ઠંડી લાગતી તો મને કહેવાય હું થોડું ઘણું ઢીરું કરી દઉં, પણ હાવ બંધ કરી દે, સહન કેમ કર્યું? હું કે એનો વિચાર કરું, મેં કે થોડું એસી ચાલુ છે ને આમ ગરમ કા હવા આવવા માંડી ગઈ. પછી ખબર પડી કે તે કાંડ કર્યો કા તારા ધંધા તું બંધ કરી દે યાર. આ વસ્તુ યાદ બી નથી રામભાઈ તારી યાર.
એ કાંડ કરી નાખ્યું એટલે.
ઠેલો લઈ લે રમવાડા, તું ઘેર આપી દીજે બરાબર. હું જાઉં છોકરાને તેડવા. રેડી? ચાલો ભાઈ હવે મારે છે ને જવાનું છોકરાને તેડવા.
હાલો ચાલો.
રામભાઈ ઠેલો લેતો જાય, બેગ ત્યાં ઘરે આપી દેશે અને જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ઘરે અને અત્યારે જ આ નારિયેળ આપણે ઓલા પાડ્યા હતા ને બધા હુકાઈ ગયા જો કમ્પ્લીટલી છે. હવામાં કંઈ ઉપાધિ ને હવા આને છે ને સીધા આપણા ફાર્મ છે ને વર્મી કમ્પોઝનું ફાર્મ, એની અંદર આપણે વાવી દેવાના છે. ઓલા કુંડા છે એમાં, તો જો ઓલી સાઈડ છે ને એમાં કુંડા છે આપણે ત્યાં, એમાં છે ને આપણે વાવી દેવાના છે. પણ હવે છે ને હજી એક દિવસ છે ને એને હજી તડકો ખાવા દેવાનો છે. એ ભાઈ એમ કીધું કે ભાઈ તમે 2 દિવસ તડકો ખાવા દેવો ને પછી વાવશો ને તો બધા ઉગી જાય, વાંધો નહીં આવે. તો હવે 2 દિવસ તડકો ખાઈએ ને એટલે પછી કંઈ ઉપાધિ નહીં, પછી આપણે કંઈ ટેન્શન નહીં. હાલો તો હવે મારે છે ને અત્યારે થોડું ઘણું કામ છે, વર્મી કમ્પોઝના બેડની અંદર પાણીની છાંટવાનું, પાણીની છાંટી લઉં. ને આશા રાખું છું કે તમને વિડીયો સારો લાગ્યો છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.